આજે આપણે બનાવીશું શીરો. તેના માટે મેં ઘઉંનો કકરો લોટ લીધો છે, ગોળ લીધો છે, ઘી લીધું છે અને કાજુ બદામ લીધા છે. કકરા લોટને શેકી દઈશું ઘઉંનો. ઘી નાખીશું. લોટ મેં કકરો લીધેલો છે. હવે ધીમા તપે શેકાવા દઈશું. ગેસ એકદમ ધીમો રાખવાનો છે અને ધીમા તપે જ શેકવાનો છે. તો જુઓ, હવે આપણો લોટ સરસ શેકાવા આવી ગયો છે. જો, ઘી છૂટું પડવાની તૈયારી છે હવે. તો હવે એમાં આપણે સૂકા મેવા ઉમેરીશું, કાજુ બદામ. આ બાજુ મેં પાણી ગરમ કરવા મૂકી. હવે આપણે તેમાં પાણી ઉમેરીશું. હવે આપણે તેમાં ગોળ ઉમેરીશું. હમ.
હવે ઢાંકી થોડી વાર ઢાંકી દઈશું. તો જુઓ, હવે આપણો શીરો બનીને તૈયાર છે. જુઓ, એકદમ સરસ રીતે બની ગયો છે.
હજી થોડો.
તો જુઓ, આપણો શીરો એકદમ બનીને તૈયાર છે.